નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીએ હવે જોર પકડેલું છે. અલગ અલગ જગ્યાએ ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ચૂંટણીના ઉમેદવારો જાહેર કરી રહી છે. એવી જ રીતે એક પાર્ટી છે બહુજન સમાજવાદી પાર્ટી, જેનું માયાવતીજી એના અધ્યક્ષ છે, એના કરતા હરતા કહીએ તો પણ ચાલે. એવો જ વડનગર અને આજુબાજુના લોકો બહુજન સમાજવાદી પાર્ટીમાં પણ હોય છે, મહેસાણા જિલ્લાની અંદર પણ હોય છે. તો આપણે અહીંયા અમદાવાદ ખાતે બહુજન સમાજવાદી પાર્ટીના કાર્યાલય ઉપર આજ મારો અવાજ ન્યૂઝની ટીમ આવેલી છે. તો અહીંયા પ્રદેશ અધ્યક્ષ આપણી જોડે ઉપસ્થિત છે, તો આપણે એમની જોડે થોડી ચર્ચા કરીશું અને જાણીશું બહુજન સમાજવાદી પાર્ટીનું આગળ શું કાર્ય છે. તમારું અમારી ચેનલમાં સ્વાગત છે. પહેલાં તો આપ આપનો પૂરો પરિચય અમારા લોકોને આપશો.
સૌપ્રથમ તો મારા આવાજ ચેનલને હું સ્વાગત કરું છું. મારું નામ છે ભગુભાઈ પરમાર, અધ્યક્ષ, બહુજન સમાજ પાર્ટી, ગુજરાત પ્રદેશ.
આપના બહુજન સમાજવાદી પાર્ટીનું ગુજરાતની અંદર અમુક સીટો ઉપર ખૂબ જ પકડ છે, તો આપની આગળની રણનીતિ શું છે?
હમ જે આપે કહ્યું, બહુજન સમાજવાદી પાર્ટી નહીં પણ બહુજન સમાજ પાર્ટી.
હા,
ગુજરાતમાં એક ભૂગર્ભમાં જબરદસ્ત અમારી પાર્ટી આગળ ચાલી રહી છે. સંસાધનો ઓછા હોવાથી જાહેરમાં કંઈ રોડ શો કે ફ્લેગ કે એનાથી પ્રચાર થતો નથી. અમારા કાર્યકરો અને પદાધિકારીઓ ઠેર ઠેર, ગલી ગલી, મોહલ્લે મોહલ્લે પર્સનલી લોકોને મળીને બહુજન સમાજ પાર્ટીનું મહત્ત્વ સમજાવે છે અને બહુજન સમાજ પાર્ટીનું રાજ આવે એના માટે સખત પ્રયત્નશીલ છે.
ગુજરાતની અંદર આપ કેટલા ઉમેદવારો અહીંયા ઉતારવા માંગો છો?
અમે પૂરા છવ્વીસે છવ્વીસ ઉતારવાના છીએ.
છવ્વીસ સીટો ઉપર આપનો પક્ષ ચૂંટણી લડશે, તો એની અંદર કોઈ રણનીતિ કે કોઈ એવું કંઈ આયોજન કરેલું ખરું?
લડશે. રણનીતિમાં તો અમે દમદમારીથી લડીશું. આ દેશમાં ભાજપ, કોંગ્રેસ, આપ એ એક જ માળાના, એક જ વિચારધારાવાળા, મનુવાદી વિચારધારા કે જ્યારે એ ગરીબોનું હિત ઈચ્છતા જ નથી, ત્યારે અમે અમારા કાર્યકરોને, અમારા વોટરોને એક મેસેજ આપી રહ્યા છે કે આવનાર સમયમાં આ રાજ બહુજનોનું જ હોવું જોઈએ અને એના માટે અમે અમારી ટીમ ગુજરાતની સતત પ્રયત્નશીલ છીએ.
આ સિવાય પણ આપ જે ઉમેદવારોનું કોઈ લિસ્ટ બનાવેલું હોય અને જો ઉમેદવારો આપણે જાહેર કર્યા છે તો એના વિશે થોડી માહિતી આપશો?
લગભગ ઉમેદવારો બધા તૈયાર છે, પણ જાહેર કરવાની જે પ્રક્રિયા છે, અમારા પદાધિકારી અત્યારે આજ દિલ્હી કે બીજા કોઈ વિસ્તારોમાં છે, એટલે હમણાં થોડું અમે એમને સાથે મસલત કરીને કરીશું. લગભગ ઉમેદવારો રેડી છે અને એની ફાઇનલ પ્રક્રિયા એક બે દિવસમાં પૂરી થઈ જશે, પછી અમે પ્રસિદ્ધ કરીશું.
કયા કયા મુદ્દા ઉપર આપની પાર્ટી આ ચૂંટણીમાં ઝંપલાવશે?
મુદ્દો તો દેખીતો છે કે આજ રોજે રોજ ગરીબો વધુ ને વધુ ગરીબ થાય છે, શિક્ષણ મોંઘું થઈ ગયું છે, સરકારી સ્કૂલો બંધ થવા માંડી છે, પ્રાઇવેટ સ્કૂલો જોર પકડ્યું છે, દવાખાના પ્રાઇવેટ વધવા માંડ્યા છે, સરકારી દવાખાના બંધ થઈ ગયા છે, લોકોને રાશન કે આ બધીની ભેટ સોગાદો આપીને એમને નિષ્ક્રિય કર્યા છે, એમને રોજગાર આપતા નથી અને દિવસે ને દિવસે આ બહુજન સમાજ નીચે જઈ રહ્યો છે. તો આ સમયે અમે લોકોને સમજાવીએ છીએ, વિશાળ સમુદાયને, કે બહુજન સમાજનું રાજ આવવું જોઈએ.
ભારતીય જનતા પાર્ટી અત્યારે ગુજરાતની અંદર એવો દાવો કરી રહી છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર પાંચ લાખથી વધુની લીડથી અમે જીતીશું, તો એ બાબતે શું કહેવું થાય છે?
એમનો દાવો પોકળ છે, એ જૂઠ બોલવામાં માહિર છે, જૂઠ ઉપર જૂઠ બોલાય છે, પણ છેલ્લે ઇલેક્ટ્રલ બોન્ડ માટે એ પકડાઈ ગયા છે અને એમની જૂઠ બહાર આવી ગઈ છે. એના ઉપરથી સાબિત કરી શકીએ આપણે કે કેટલું જૂઠ બોલે છે. અને હવે એ એવી પરિસ્થિતિમાં મુકાયા છે તો કોંગ્રેસ કે એવી બધી પાર્ટીઓના માણસોને ઈડીની કે એવી સરકારી સંસ્થાઓના પ્રેશર લાવીને, દબાણ લાવીને તોડી તોડીને ભાજપમાં લઈ ગયા છે. એ એ એમનો ગભરાટ દેખાઈ રહ્યો છે.
ચૂંટણીની અંદર આપના કોઈ ઉમેદવારને કોઈ એવી ધાક ધમકી કે ખેંચવાનું કોઈ પક્ષ દ્વારા કોઈ થયેલું?
હજુ સુધી અમે માહિતી પ્રસિદ્ધ કરી નથી, અમારા ઉમેદવારીની યાદી પ્રસિદ્ધ કરી નથી, પણ એ તો થવાનું જ છે. વીકર સેક્શનના લોકો ઉમેદવારી કરતા હોય તો બટ નેચર છે કે એ લોકો રેલી ના કાઢો, ધમકાવે, ફોર્મ પાછું ખેંચી લો, ચૂંટણી ના લડો, એ તો થવાનું જ છે. પ્રલોભનો બી આપે, કારણ કે એ લોકો તો ધનિકોની પાર્ટી છે, મૂડીવાદીઓની પાર્ટી છે, ઉદ્યોગપતિની પાર્ટી છે, અને આપણો સમાજ તો બહુજન છે જે પોતાના જ પૈસે, પોતાના જ બળથી ઇલેક્શન લડવા છે. અને માન્યવર કાશીરામ સાહેબની થિયરી છે એક વોટ એક બેંક, એક વોટ, તો આપણે લોકો પાસેથી સહાય મેળવવાના છીએ, એના સહયોગથી જ આગળ લડવાના છીએ.
તો સહયોગની સાથે સાથે ચૂંટણી લડવાની વાત કરી રહ્યા છે પ્રદેશ અધ્યક્ષ. તો આટલું જ અહીંયા આપણે આવા જ સમાચાર અને આવા જ વીડિયો જોવા માટે જોતા રહો Maro Awaaz News. નમસ્કાર.